અભિયાન અંતર્ગત ઉત્રાણ રેલવે ઓવરબ્રિજ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની પાસેથી રૂપિયા 3,01,500ની મત્તાના 30,150 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ MD ના જથ્થા સહિત રૂપિયા 9,15,100ની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી નાઓએ સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ચડતું અટકાવવા તેમજ સુરત શહેરમાંથી નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્ત નાબૂદ કરવાના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગને પકડી પાડવા અંગે આપેલ સૂચના આપેલ હોય છે. તદઅનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે અમરોલી ઉત્રાણ રેલવે ઓવરબ્રિજની નીચે આવેલ ગરનાળા પાસે આવેલ હેપ્પી ક્રિકેટ ગ્રાઉન્ડની સામે જાહેર રોડ ઉપરથી સ્કોડા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 05 CM 8995માં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ MD લઈ આવનાર મિત રામજીભાઈ કરિયાવરા, કેતનભાઈ ઉર્ફે વકીલ મનસુખભાઈ પટેલ નાઓને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન 30.150 ગ્રામ, કિંમત રૂપિયા 3,01,500 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 9,15,100ની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે.